બોલો ને હવે હવે હું તમને ઈ કેવા માંગતો તો મારે એક છોકરો છે બે છોકરીઓ છે અને અને બૈરું મારું તમને કવ આમ છુટા છેડા કર્યા છે પણ આમ આપડે ઘર બેઠા કર્યા છે આમ કોર્ટ હસ્તક નથી કર્યા તો એનું કાઈ થાય ખરું એટલે મારે સમાધાન કરવું છે મારે પાછી બાઈ ને લાવી છે ને એ લોકો ને મેકલવી છે એવું

બીજા કોઈ નું સ્થાન ના હોય તો આપડું સ્થાન હોય આપડું સ્થાન નો હોય તો બીજે ક્યાંક ભીગા કરી હોય હા તો મને ખબર છે ન્યાય બીજે લપડું છે તમને તો

ત્યાં ધન છે ખાવા વાળા ત્યાં ખાવા વાળા નથી ત્યાં ખાવા વાળા ત્યાં ધન નથી હલો હા તો આમ તમારે હું કે આ રેકોર્ડ તમારે સાંભળું છું તમને કહો ત્યાં કેવું આસુ પાત્રું કઈ મળી જાય ખરું આસુન પાતળું બે માથી એકય ન મળે એમ નહિ બૈરી મળી જાય ખરી એમ પૈરી મળી ક્યાંથી જાય આવડા આવડા છોકરા ને હવે બૈરી મળે

મને તો એ કે ક્યારે બોલાવતી નહીં હતી ત્યાં તમે દારૂ બારું પી ને શરીર તમારું બગાડી નાખ્યો આખું બધું ઘર બાર બધું વેર વેકર કરી નાખ્યો અરે અત્યારે હવે ભલા મને મેં સાવ સુધરી નાખ્યું જીવન મારું અમારા ગામમાંય મને બધા કે છે કે તું ભાઈ વગે પછી અરે સુધરી ગયો હોય છે પણ હવે મેં હવે સુધરી ગયો હવે આવતી નથી થતી બધો વાંસડો વિકાઈ ગયો સુધરી ગયા અલગ અલગ દાદા હા આ એક નંબર લખો તો

બાય વગર નથી ફાવતું પણ શું કરવું બધું સાથે કરવું પડે રોટલા ને એવું બધું બાય હતી તો એ હક ના લીધો ને હવે વહી ગઈ તો હવે પસ્તાવો થાય છે આમાં એમ જ છે એલા આ બાય છે ને એ ખરેખર ડુંગરી જેવી ચીજ છે સમજ્યા એટલે આંખ માંથી પાણી આવે નો ખાવ તો એમ થાય કે ખાવી છે ના ના એમાં શું થાય ક્યારેક રોટલી કરતો હોય ને તો રોવાય જાય હે ક્યારેક રોટલી કરતો હોય ને હા બધું આમ યાદ આવી જાય ત્યારે આંગણા પડી જાય ક્યારેક ક્યારેક

હા બટુકભાઈ મીના બટુકભાઈ મીનાબેન બટુકભાઈ ઓકે હવે આ છે માનવભાઈ મહેશભાઈ માનવભાઈ મહેશભાઈ આ દીકરો અને બે દીકરીઓ હારે એવી એનું નામ એનું નામ છે પબીતાબેન મહેશભાઈ પછી એક બીજી નામ છે રિદ્ધિબેન મહેશભાઈ એક પેલી નામ હું કીધું પરિતા બેન પરિતા હા પરિતા બેન મોટી હા અને નાની નામ રિદ્ધિ એ રિદ્ધિ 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 બેન હા હા ઓકે હવે તમાર ઘરવાળી ના મોબાઈલ નંબર બોલો જી એકાણું તોતેર એમ નઈ આ ઓડિયો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને મને મને અરે કાઈ અત્યારે જ થવાઈ ગયો

પણ હવે દારૂ બારૂ પી ને હેરાન ન કરતા ના બે વર્ષ દાદા દારૂ પી ને ઈ બે વર્ષ થઇ ગયા પણ પછી પાછા બાય આયવા પછી પાછા આપડે ફુરત થઈ હે કેમ તું સામે બોલે ના ના એવું નથી દાદા મારે આપડે હું પછી બાદ છે બની જઈ ના ના હું 24 કલાક દાદા દારૂ પીતો હું હીરા ગણું છું ઓકે આલો બનેલ ટ્રાય કર્યો કરું છું હમણાં ડ્રિંક તમારા ફોટા મોકલો તમારી ઘરવાળી ના ફોટા મોકલો તમારો ફોટો મોકલો

તમારો દીકરો છે ને માનવ હા એની પાસે નંબર લીધા તો થોડુંક એટલું થોડુંક કરી અને હવે કદાચ બેન તમે તો સમજદાર હો તો કદાચ હવે માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય અને થોડુંક સમાન ધર્મ સમજી બે દીકરીઓ હારે વૈય ગયી છે આવું બધું છે તો હવે તમારું ઘર ઢાકી દ્યો તો અમારી તો વિનંતી હોય કાર્યકર તરીકે તો સમાધાન કરી દયો તો આજી ચીજી કરીને બે માણસો આવી ને તેડી જાય ને એવું બધું કરે કેમ કે બે દીકરીઓ હારે વૈય ગઈ છોકરો જુવાન છે હવે કદાચ બીજું તમે કરો તો ખરાબ લાગે ઈ કરે તો ખરાબ લાગે બેન એને કલંક લાગે છોકરા ને ટાણે એનું ક્યાંક ગોઠવું હોય છે એને કે તારી માં હું હારી આ બધી વસ્તુ જે જીવન જરૂરિયાત છે જે સંસારિક જે કઈ પાયા છે એમાં નથી જવું ઈ એક તમારી જીત છે પણ માણસ માત્ર ભૂલ નો પાત્ર હોય છે